ગુજરાતમાં ધાર્મિક વિવાદાસ્પદ નિવેદનો અને ત્યારબાદ આવા નિવેદનોનો વિરોધ કરવો એ એક પરંપરા બનતી જાય છે. તેમાં પણ સ્વામિનારાયણ સંપ્રદાય અને વિવાદ તો એકબીજાના પર્યાય બની ગયા હોય એવું લાગે છે. હાલમાં જ સુરતના વેડ રોડમાં આવેલા સ્વામિનારાયણ ગુરુકુળના નીલકંઠ ચરણ સ્વામીએ એક કથામાં દ્વારકાધીશ વિશે વિવાદાસ્પદ નિવેદન આપ્યું હતું, જેમાં તેમણે કહ્યું હતું કે દ્વારકાપતિએ મહારાજને પ્રાર્થના કરી હતી કે જો તમે મોટું ધામ બનાવો, વિશાળ મંદિર બનાવો, તો મારી ઈચ્છા છે કે ત્યાં આવીને હું નિવાસ કરું. સ્વામીના આ નિવેદનના કારણે લોકોમાં ભારે રોષ છે. ત્યારે આ વિવાદિત નિવેદન પર રાજ્યસભાના સાંસદ પરિમલ નથવાણીએ પણ પ્રતિક્રિયા આપી છે. આજ મુદ્દે વિસ્તારે વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, Vibes of India સાથે હું સુરભી. દ્વારકાધીશ પર વિવાદિત નિવેદન આપવા મુદ્દે લોકોમાં રોષ ભભૂક્યો છે, ત્યારે હવે આ મામલે રાજ્યસભાના સાંસદ પરિમલ નથવાણીએ પણ પ્રતિક્રિયા આપી છે. તેમણે એક્સ પર પોસ્ટ કરીને લખ્યું છે કે ફરી એકવાર સુરતના સ્વામિનારાયણ ગુરુકુળના એક સાધુએ ભગવાન દ્વારકાધીશ વિશે ખોટી અને પાયાવિહોણી ટિપ્પણીઓ કરી છે. સનાતન ધર્મની ટીકા કરવાની ફેશન બની ગઈ છે. સ્વામિનારાયણ સંપ્રદાય સાધુઓના એક પછી એક નિવેદનો વધુ પીડાદાયક અને નિંદનીય છે. તેમના શિષ્યો સમક્ષ સ્વામિનારાયણ સંપ્રદાયની સારી છબી દર્શાવવા માટે તેઓ તેમના સંતો અને સ્વામિનારાયણના ભગવાનને પરંપરાગત સંતો અને દેવતાઓ કરતા મહાન બનાવે છે. આ અસ્વીકાર્ય છે. આ કહેવાતા સંતો પર વધુ સમજદાર સલાહનો પ્રભાવ પડે એવો સમય આવી ગયો છે. જો સ્વામિનારાયણ સાધુઓ સનાતન ધર્મ અને સનાતન દેવતાઓને નબળા પાડવા માટે આવી ખોટી વાતો ચાલુ રાખશે તો તેઓ લોકોનો આદર ગુમાવશે. પરિમલ નથવાણીએ વધુમાં શું કહ્યું તે સાંભળો.
સત્ય છે અને સ્વામિનારાયણ મંદિરના કોઈ સંતે જે ટિપ્પણી કરી છે એને હું વખોડી નાખું છું. અને આ વારંવાર દ્વારકાધીશ છે, રહેશે અને હંમેશ રહેશે અને એમની સામે કોઈ બીજું સ્થાન છે નહીં. પર્વ ભગવાન છે અને અખંડ છે. તો જ્યારે કોઈ બીજા લોકો બોલે, કોઈ સંત બોલે, એનો કોઈ અર્થ નથી. દ્વારકાધીશ એકદમ હાજરા હજુર છે અને એની સામે જે ટિપ્પણી કરવામાં આવે છે એ બહુ જ દુઃખ થાય એવી વાત છે અને આપણે એને વખોડીએ છીએ. હા, એટલે આ એક એ લોકોનું મને લાગે છે કે દ્વારકાધીશમાં વિશ્વાસ નથી કે ભગવાન પર વિશ્વાસ નથી, પોતાનામાં વિશ્વાસ છે એવું દેખાય છે. એટલે એમનો વિશ્વાસ તો છે જ નહીં, એમના ભગવાનનો એમનો વિશ્વાસ નહીં હોય, નહીં તો દ્વારકાધીશ વિશે આવું બોલવું એ બહુ બહુ જ દુઃખદ છે.
Swaminarayan ગુરુકુળના સ્વામી નીલકંઠ ચરણ સ્વામીના વિવાદાસ્પદ નિવેદન પર આહિર સમાજમાં પણ ભારે રોષ છે, જેને લઈને સુરતના પૂણા ગામમાં આહિર સમાજના આગેવાનો દ્વારા વિરોધ પ્રદર્શન પણ કરવામાં આવ્યું હતું. જ્યારે આહિર સમાજ ગુજરાત પ્રમુખ અગ્રણીએ નીલકંઠ સ્વામીની વિચારધારાને અધાર્મિક અને રાક્ષસી ગણાવી હતી. સાથે જ દ્વારકામાં આવીને સ્વામી માફી માંગે નહીં તો દ્વારકામાં સભા કરવાનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે. ત્યારે આ મુદ્દે આગળ શું થશે તે જોવાનું રહ્યું. દેશ, દુનિયા અને ગુજરાતના તમામ સમાચારો માટે જોડાયેલા રહો Vibes of India સાથે.